મધ્યપ્રદેશના જબલપુર ખાતે તાજેતરમાં યોજાયેલી વર્લ્ડ રામાયણ કોન્ફરન્સમાં આચાર્ય શ્રી રણછોડલાલજી દ્વારા રચિત પવિત્ર ગ્રંથ શ્રી રામવલ્લભના આંતરરાષ્ટ્રીય લોકાર્પણના અનુસંધાનમાં આજે ahmedabad ખાતે તેમના સન્માનમાં અભિવાદન સમારોહ યોજાયો હતો. આ ગ્રંથનું લોકાર્પણ વર્લ્ડ રામાયણ કોન્ફરન્સના આંતરરાષ્ટ્રીય મંચ પર બિહારના રાજ્યપાલ દ્વારા કરવામાં આવ્યું હતું, જે સમગ્ર હિન્દુ સનાતન ધર્મ માટે ગૌરવપૂર્ણ સિદ્ધિ રૂપે માનવામાં આવે છે. આ અભિવાદન સમારોહ ahmedabad સ્થિત શ્રી નટકેલી રંગમંડળ ખાતે યોજાયો હતો, જેમાં વિવિધ પરંપરા અને સંપ્રદાયોના સંતો, વિદ્વાનો તથા ધર્માચાર્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમારોહ દ્વારા આચાર્યશ્રીના આધ્યાત્મિક અને સાહિત્યિક યોગદાનને વિશેષ સન્માન અપાયું હતું.
દિનાંક ચાર જાન્યુઆરીના રોજ જબલપુર, મધ્યપ્રદેશ ખાતે વર્લ્ડ રામાયણ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ હતું અને ત્યાં અમારો આ એક ગ્રંથ કે જે રામ વલ્લભ નામથી પ્રકાશિત કરવામાં આવ્યો છે તેનું વિમોચન ત્યાં કરવામાં આવ્યું અને બિહારના રાજ્યપાલશ્રીએ આરિફ મોહમ્મદ ખાન સાહેબે એનું વિમોચન કર્યું. આ ગ્રંથ જે છે તે રામ વલ્લભ એટલે કે રામચંદ્રજી પ્રત્યે વલ્લભાચાર્યજીની શું દૃષ્ટિ છે એક. બીજી વાત કે રામ વલ્લભ એટલે કે રામના વલ્લભ થવું, પ્રિય થવું, અને રામના જે વલ્લભ છે, પ્રિય છે એવા ભક્તો એમણે રામચંદ્રજીને કેવી રીતે જોવા, આ પ્રકારની દૃષ્ટિ એક બત્રીસ કારિકાઓના સ્તોત્રબદ્ધ સંસ્કૃત ગ્રંથથી એટલે કે રામ વલ્લભ સ્તોત્રથી, જેના પાઠ અત્યારે ચાલી રહ્યા છે, તે તેનાથી અભિવ્યક્ત કરવામાં આવી. એ પ્રત્યેક એ સ્તોત્રની અંદર પ્રત્યેક એકસો આઠ નામની નામાવલી પણ રચવામાં આવી છે છંદોબદ્ધ, અને પ્રત્યેક નામના પાછા બ્રજભાષાના પદો રચવામાં આવ્યા છે, જેના પણ કરતા અમે જ છીએ, સંસ્કૃત સ્તોત્રના પણ કરતા અમે છીએ. ભગવત કૃપાથી અને પૂર્વજોના આશીર્વાદથી, પૂર્વાચાર્યોના આશીર્વાદથી આ ક્રમ થઈ આવ્યો છે. એટલે એ રામચંદ્રજી વિષયક એ એની એની માહિતી દરેક નામોની એ પણ આપણે ભાષાંતર તરીકે હિન્દીમાં અને અંગ્રેજી ભાષામાં આપવામાં આવી છે, જેથી વૈશ્વિક સ્તરે સનાતન ધર્મનું, વૈષ્ણવ સંપ્રદાયનું અને પુષ્ટિ માર્ગનું વિશેષ ઉત્કૃષ્ટતાથી જે સંદેશ છે, જે આપણે ત્યાં વેદોમાં જ્યાં કહેવામાં આવ્યું છે કે સર્વે વેદા યત્રૈકમ ભવંતી, બધા વેદોનો ઉપદેશ જ્યાં એક થાય છે, એ સનાતન ધર્મનો અમે અહીંયા પ્રચાર પ્રસાર કરવા માંગીએ છીએ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.